મહાનગર બન્યાને એક વર્ષ પૂર્ણ થવાના સમયે મનપાની કામગીરીને લઈને રાજકારણ ગરમાયું છે. જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ કમિશનરની કામગીરી સામે નારાજગી વ્યક્ત કરી મુખ્યમંત્રીને પત્ર લખતા સ્થાનિક રાજકારણમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ પત્ર લખાયા બાદ છવ્વીસ દિવસ પછી સોશિયલ મીડિયામાં વાયરલ થતા રાજકીય ઘમાસાણ સર્જાયું છે. પત્રમાં મનપાની વિકાસ કામગીરી, સંકલનના અભાવ અને નાગરિકોની સમસ્યાઓ અંગે સ્પષ્ટ નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી તરફ વિરોધ પક્ષો દ્વારા ભાજપ પર નાટક કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જ્યારે મનપા પ્રશાસન અને સત્તાધીશો દ્વારા વિકાસ કાર્યો ચાલી રહ્યા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. હાલ આ પત્ર બાદ પોરબંદરના રાજકારણમાં ખેંચતાણ વધતી જોવા મળી રહી છે અને સમગ્ર મામલો ચર્ચાના કેન્દ્રમાં આવ્યો છે.
પોરબંદર જિલ્લાની જવાબદારી છે તો મુખ્યમંત્રીશ્રીને પોરબંદર જિલ્લાના નાગરિકો આપણી પાસે આવીને જે ફરિયાદ કરતા હોય તો તે આપણે મુખ્યમંત્રીના કાર્યાલયને લેટર લખેલો છે કે આ જે કમિશનર છે એને આપણે રજૂઆતો લોકોની સુવિધા નથી, લોકોની પ્રોબ્લેમ છે, એની જે રજૂઆતો લોકો આપણી આગળ આવીને કરતા હોય છે તો આપણે જે કમિશનર થઈ જશે થઈ જશે કરીને એમ ઢીલી નીતિ કરે એટલે આપણે ત્યાં મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયે લેટર લખી અને જાણ કરી કે અધિકારીને સૂચના આપે કે લોકોની સુવિધાઓમાં ધ્યાન રાખે અને લોકોના પ્રશ્નોના વાચા આપે.
કઈ પ્રકારના કામ એવા હતા કે બેન તમને જવાબ નથી મળ્યા કમિશનર તરફથી?
એવું નહીં, બીજું તો નગરપાલિકા મહાનગરપાલિકા હોય, લોકોની પાયાની સુવિધા હોય, નળ છે, ગટર છે, રસ્તા છે, અંડરગ્રાઉન્ડ છે, તો લોકો આવીને આપણી પાસે રજૂઆતો કરતા હોય તો એ જ રજૂઆત આપણે કમિશનરને કરીએ કે આ કામ કરાવી દો તો થઈ જશે થઈ જશે કરીને વાર લગાડે, એટલે આપણે અધિકારીને સૂચના આપવા માટે થઈ અને લોકોનું કામ જલ્દી થાય એ હેતુથી આપણે પત્ર લખેલો.
જે સદર રજૂઆત છે એ મેં થોડી વાંચેલી છે, પૂરેપૂરી વાંચેલી નથી. આ બાબતે મારે કહેવાનું કે મહાનગરપાલિકા બન્યા બાદ શહેરના વિકાસના કામો આપણે ત્વરિત ધોરણે હાથ ધરવામાં આવેલા છે. શહેરના વિકાસના કામો હોય કે નાના મોટા પ્રશ્નો હોય, દરેક પ્રશ્નમાં જે ઉચ્ચ પદાધિકારીઓ છે એમના સંકલનમાં કામગીરી કરવામાં આવતી હોય છે. જે મોટા વિકાસના કામો છે એમાં પણ એમનું માર્ગદર્શન મેળવવામાં આવતું હોય છે અને લોકોના પ્રશ્નોના નિકાલ માટે સોમવાર અને મંગળવારે આપણે લોકોના પ્રશ્નો સાંભળતા હોઈએ છીએ, એમની રજૂઆતો આવતી હોય છે એનો પણ નિકાલ કરતા હોઈએ છીએ. એટલે પદાધિકારી અને સામાન્ય નાગરિકને પણ સાંભળી અને દરેકના પ્રશ્નોનો સરળતાથી નિકાલ આવે, શહેરના વિકાસના કામો ઝડપથી થાય એના માટે અગ્રતા આપી અને દરેક પ્રકારની કામગીરી કરવામાં આવે છે. આ વખતે જે બજેટ બનાવવાનું છે એ બજેટમાં પણ લોકોના સજેશન માગવા માટે આપણે ગૂગલ લિંક બનાવવામાં આવી છે. લોકોના રજૂઆતો, પ્રશ્નો, એમના સજેશન સાંભળી અને બજેટ તૈયાર કરવામાં આવનાર છે. જે પૂર્વ કોર્પોરેટર્સ છે એમના માટે પણ આવતીકાલે મિટિંગ રાખેલી છે અને એમના પણ જે સજેશન્સ છે બજેટ માટેના એ આવરી લઈ અને બજેટ તૈયાર કરવામાં આવનાર છે. ટૂંકમાં શહેરના વિકાસનું કે નાના મોટા પ્રશ્નોનું કોઈ પણ કામ હોય તો લોકોના સજેશન્સ, એમની ફરિયાદો, રજૂઆતો સાંભળી અને નિકાલ કરવામાં આવે છે અને ત્વરિત હકારાત્મક નિકાલ થાય એની ખાસ કાળજી રાખવામાં આવે છે.